શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે વૈશાખ સુદ સાતમ એટલે ગંગા સપ્તમી છે. તો ગંગા સપ્તમીના દિવસે ગંગા માતાના પ્રાગટ્યની કથા કે જેમાં રાજા ભગીરથની કથા અને શ્રી ગણેશજી દ્વારા ગંગાજીને પૃથ્વી પર ઉતારવાની કથા તથા ગંગા સપ્તમી વ્રત વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગંગોત્રીથી ગંગાસાગર સુધીના ગંગા માતાના તટ પર આવેલા તીર્થસ્થાનો તથા શહેરોમાં વૈશાખ સુદ એકમથી દસમ સુધી દસ દિવસ સુધી ઉજવાતું વ્રત ગંગા દશહરા વ્રત છે. દસ પ્રકારના પાપોથી ગંગા સ્નાનથી મુક્તિ થાય છે. ઋષિકેશ, હરિદ્વાર, પ્રયાગ, વારાણસી, કલકત્તા, બનારસ જેવા અનેક તીર્થ સ્થાનોમાં ગંગા પૂજન, ગંગા સ્નાન તથા ગંગા આરતી થાય છે. આ વ્રતમાં ગંગા સપ્તમીને ગંગાજીના પ્રાગટ્ય દિન તરીકે ઉજવાય છે. દેશ વિદેશમાંથી યાત્રાળુઓ આ વર્ષે ઉજવવા આ પર્વ ઉજવવા ગંગા કિનારે સપરિવાર મોટી સંખ્યામાં ઉમટે છે. હિમાલયનું ગંગોત્રી સમુદ્રની સપાટીથી આશરે ચોત્રીસો મીટર ઊંચાઈએથી ગંગાજી પ્રગટ થઈ ગંગાસાગર સુધીના આશરે છવ્વીસો કિલોમીટર અંતરને કાપીને સૌને દર્શન આપે છે. ગંગા દશહરા વ્રતની ઉજવણી માટે ગંગાસાગર તીર્થક્ષેત્ર ખૂબ જ લોકપ્રિય છે. કહેવાય છે કે સબ યાત્રા અનેક બાર, લેકિન ગંગાસાગર એક બાર. જ્યાં સુધી ગંગાસાગરમાં સ્નાન ન થાય ત્યાં સુધી ચારધામ યાત્રાનું ફળ મળતું નથી. તેથી દેશની પ્રત્યેક દિશા તથા ખૂણાઓમાંથી શ્રદ્ધાળુઓ આ દસ દિવસનો અવકાશ કાઢી આ વ્રતની ઉજવણી કરવા ગંગાસાગરની યાત્રા કરે છે. ગંગા સપ્તમી વ્રતની ઉજવણી માટે જો કોઈ ભાવિક ભક્ત ગંગાજીના દર્શને ન જઈ શકે તો ઘરમાં સ્નાન કરતી વખતે મા ગંગાજીનું આહ્વાન કરી સ્નાનના જળમાં ગંગાજી પધાર્યા છે તેવો ભાવ કરી ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલસ્મિન સન્નિધિં કુરુ મે નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુર વંદિત દિવ્યરૂપમ મંત્રોના પુણ્ય શ્લોકગાનથી સ્નાન કરતા ગંગા પૂજન, ગંગા સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. ગંગા માતાના પ્રાગટ્યની રાજા ભગીરથની કથા. ઈક્ષ્વાકુ વંશમાં સગર નામે એક રાજા થઈ ગયા. તેમને બે પત્નીઓ હતી, વૈદર્ભી અને શૈલ્યા. તેમણે પુત્ર કામનાથી કૈલાસ પર્વત પર તપ કરી ભગવાન શંકરને રીઝવ્યા. શ્રી શંકરના વરદાનથી વૈદર્ભીને સાઠ હજાર પુત્રો થયા અને શૈલ્યાથી એક પુત્ર અસમંજસ થયો. સગરે કરેલા અશ્વમેઘ યજ્ઞના સંદર્ભે કપિલ મુનિનું આગમન આગમન થયું અને તેનું અપમાન થવાથી સગરના સાઈઠ હજાર પુત્રો બળીને ભસ્મ થયા. આમ ઈક્ષ્વાકુ વંશના પિતૃઓના મોક્ષ માટે અસમંજસે ગંગાજીને ભૂતળમાં લાવવા તપ કર્યું. આમ કરતાં તે મૃત્યુ પામ્યો. પિતાના અધૂરા કાર્ય માટે એના પુત્ર અંશુમાને પ્રયત્ન કર્યો, તે પણ નિષ્ફળ રહ્યો અને મૃત્યુ પામ્યો. રાજા અંશુમનના પુત્ર ભગીરથે પૂર્વજોના તપ પ્રમાણે જ ગંગાજીને પૃથ્વીલોક મૃત્યુલોકમાં પધારવા વિનંતી પ્રાર્થના કરી. ગંગાજીએ ભગીરથને દર્શન આપ્યા કે હે પુત્ર, હું પૃથ્વીલોકમાં તમારા પૂર્વજોના તથા પૃથ્વીવાસીઓના પાપનો નાશ કરવા, તેમનો મોક્ષ કરવા હું આવીશ, પરંતુ મારો મહાવેગ કોણ ધારણ કરશે? ભગવાન શંકર જ તે માટે શક્તિમાન છે, માટે તમે તેને પ્રસન્ન કરો. રાજા ભગીરથે કૈલાસ પર્વતમાં ઉગ્ર તપસ્યા કરી શિવજી પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું. ભોળાનાથ શિવજી શંકરે વરદાન પ્રમાણે ગંગાજીને અવકાશમાંથી ઉતરતા પોતાની જટારૂપ શિખરોમાં ઝીલી લીધા. ભગીરથની પ્રાર્થના અનુસાર ગંગાજી કપિલ મુનિના આશ્રમે ગયા અને ભગીરથના પિતૃઓની સદગતિ થઈ. જે સગરના સાઠ હજાર પુત્રો હતા તેની સદગતિ થઈ. બીજી કથા પણ આ પ્રમાણે છે. શ્રી ગણેશજી દ્વારા ગંગાજીને પૃથ્વી પર ઉતારવાની કથા. એક વખત માતા પાર્વતી કૈલાસ પર્વત પર ચિંતાભરી દશામાં બેઠા હતા. એ સમયે છ વર્ષના બાળ ગણપતિ માતાની પાછળ આવી બંને હાથ પાર્વતીજીના ગળે વીંટળાઈને પોતાનો અવાજ બદલીને બોલ્યા, કહો જોઈએ, હું કોણ છું? ગણેશજીએ કટી મેખલા પહેરી હતી જે ઘૂઘરીઓથી યુક્ત હોય. ઘૂઘરીઓનો રણકાણ સાંભળી માતા પાર્વતીએ કહ્યું, આ તો મારો નટખટ ગણેશ છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. પુત્ર ગણેશને ઓળખી ખોળામાં લીધો. ગણેશે કહ્યું, માતા, તમે કંઈક ચિંતામાં લાગો છો, મને ચિંતાનું કારણ કહો. તમે શ્લોકનું એક ચરણ બોલ્યા છો, પરંતુ હું નાનો હોવા છતાં વિઘ્ન નાશક છે. બીજું ચરણ આ પ્રમાણે છે. કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હે માતા, હું તમારા સર્વ વિઘ્નો દૂર કરીશ. મને આપ આપની ચિંતાનું કારણ કહો. માતા પાર્વતીએ કહ્યું, બેટા, ગંગાજી તારા પિતાના મસ્તકે જટામાં ચડીને બેઠા છે, તેને નીચે ઉતારવાના છે. લોકોના કલ્યાણ માટે ગંગાજીએ પૃથ્વી પર ઉતરવું જ પડશે. ગણેશજીએ કહ્યું, અરે એમાં શું? ગંગાને પૃથ્વી પર ઉતારવી એ મારું કામ. આ કાર્ય માટે ગણેશજીએ ગૌતમ મુનિને નિમિત્ત બનાવવા નક્કી કર્યું. તેમણે એક દુબળી ગાયને મુનિવર્યના ખેતરમાં છોડી મૂકી. ગાય ઊભા પાકનું નુકસાન કરે છે. દુકાળના સમયમાં ગાય આવું નુકસાન કરે તે કેમ ચાલે?
મુનિએ ગાયને હાંકી કાઢવા કોશિશ કરી પણ ગાય ખસી નહીં. તેથી મુનિએ ઘાસનું એક તણખલું મંત્રીને ગાય તરફ ફેંક્યું જેથી ગાયને ત્યાંથી નાસી જવું પડ્યું. પરંતુ આ ગાય કોઈ સામાન્ય ગાય નહોતી, આ તો ગણેશજીએ મોકલેલ ગાય હતી. બસ ગણેશજીની લીલાથી ગાયનું પાણ પંખેરું ઉડી ગયું. તેથી મુનિનો શિષ્યવૃંદ, માતા અહલ્યાજી, ગ્રામજનો વગેરે મુનિ પર ફિટકાર વરસાવવા લાગ્યા. સૌએ એક અવાજે કહ્યું કે તમને ગૌહત્યાનું પાપ લાગ્યું છે માટે તમારે પ્રાયશ્ચિત કરવું પડશે. કોઈએ કહ્યું મુનિએ અનશન વ્રત કરવું જોઈએ, બીજાએ કહ્યું મુનિએ બ્રહ્મભોજન કરાવવું, ત્રીજાએ કહ્યું ગૌહત્યાનું પ્રાયશ્ચિત છે દેહાંત દંડ. આ સાંભળી માતા અહલ્યાજી ચીસ પાડી એવામાં ગણેશજી યોગી વેશે તે આવી પહોંચ્યા. શ્રી ગણેશે મુનિવર્યને કહ્યું, તમે શિવજીને પ્રસન્ન કરી વરદાન માગો કે એમની જટામાંથી ગંગાજીને પૃથ્વી પર વહેવડાવે, જેમાં સ્નાન કરવાથી સર્વ પાપોનો નાશ થશે. મુનિએ શિવજીને તપસ્યાથી પ્રસન્ન કર્યા. મુનિને વરદાન આપી શિવજીએ ગંગાજીને પોતાની જટામાંથી મુક્ત કર્યા. ગંગાજી લોકકલ્યાણ માટે, પાપોનો નાશ માટે પૃથ્વી પર વહેવા લાગ્યા. પુત્ર ગણેશના આ કાર્યથી માતા પાર્વતીજી ખુશ થયા. પાર્વતીજીએ ગંગાજીને પણ આશીર્વાદ આપતા કહ્યું કે હે મોક્ષદાયિની, પૃથ્વીલોકના જંબુદ્વીપમાં ભરતખંડના આર્યવ્રતમાં ભારત દેશની પુણ્ય સલીલા તરીકે તમે પૂજાશો. તમારું જળ પતિત પાવન, પવિત્ર, સ્વચ્છ તથા વિવિધ પ્રકારના રોગોને હરનાર થશે. ઈક્ષ્વાકુ વંશના રાજાઓ દ્વારા તમારો ઉદ્ધાર થયો છે. હજારો વર્ષ સુધી તમે લુપ્ત થશો નહીં. પાર્વતીજીએ કહ્યું, હે પુણ્ય સલીલા, મારા પુત્રની જેમ જ તમે સર્વને નિર્વિઘ્ન કરશો, સર્વેના વિઘ્નોને દૂર કરશો. રાજા, મહારાજાઓ તથા પૃથ્વીવાસીઓ તમારા જળનો જન્મથી મૃત્યુ પર્યંત અનેક શુભ કાર્યમાં તમારો ઉપયોગ કરશે. તમારા ગંગાજળનો અભિષેક કલ્યાણકારી થશે અને મોક્ષદાયી થશે. અને તમારું નામ લેવાથી પણ મનુષ્ય આ ભવસાગરને તરી જશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.